ધોરણ પાંચ, વિષય ગણિત. આઠ સેમી લાંબા અને છ સેમી પહોળા લંબચોરસ પ્લોટની પરિમિતિ શોધો. તો એ આપણને લંબચોરસ પ્લોટ, એની લંબાઈ કેટલી આપેલી છે? આઠ સેમી અને પહોળાઈ છ સેમી આપેલી છે. પરિમિતિ શોધવા માટે પરિમિતિ બરાબર એનું સૂત્ર લખીશું આપણે, બે વખત લંબાઈ વત્તા પહોળાઈ. તો એ બે આપણે મૂકીશું. લંબાઈ આપેલી છે આઠ, પહોળાઈ આપેલી છે છ, તો બે એમના એમ રાખીશું. આઠ અને છનો સરવાળો કરીશું તો ચૌદ થશે. હવે બે અને ચૌદનો ગુણાકાર અઠ્યાવીસ. પરિમિતિ છે એટલે એનો એકમ લખીશું સેમી. તો આ રીતે તમે ધોરણ પાંચની અંદર પરિમિતિના દાખલા ગણી શકો છો. ફરીથી એકવાર સમજાવી દઉં કે આઠ સેમી લંબાઈ અને છ સેમી પહોળાઈ આપેલી છે. પરિમિતિનું સૂત્ર છે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. એટલા માટે આવું સૂત્ર છે કે લંબચોરસમાં બે લંબાઈ આવે છે અને બે વખત પહોળાઈ આવે છે. તો આપણે અહીં લંબાઈ આઠ મૂકીશું, પહોળાઈ છ મૂકીશું. આઠને છનો સરવાળો ચૌદ થશે અને ચૌદ દુ અઠ્યાવીસ થશે. તો આ રીતે તમે લંબચોરસની પરિમિતિ ગણી શકો છો.